સાધલી ગામે પાણીની પરબ હોવા છતાં લોકો તરસ્યા. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે જીવજંતુઓ પાણી માટે આમતેમ ભટકે છે, ત્યારે વાત કરવામાં આવે તો શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે પાણીની પરબ હોવા છતાં લોકો પાણી પીવા માટે તરસ્યા બન્યા છે. પાણીની પરબ હાલ શોભાના ગાંઠિયા સમાન ભાસી રહી છે. સાધલીથી ડભોઈ રોડ તરફ આવેલી ચોકડી ઉપર તરસ્યાને પીવા માટે ને પાણીની પરબ બનાવવામાં આવી હતી. હાલમાં પાણીની પરબનું કનેક્શન બંધ હોવાથી લોકોને તરસ્યા રહેવાનો વારો આવે છે. વટેમાર્ગુઓ અને કામ અર્થે આવતા લોકો પરબ ઉપર પાણીની તરસ છીપાવવાના આશાથી જાય છે, પણ એ આશા પાણી ન હોવાથી ઠગારી નીવડે છે. જે હેતુથી દાતાઓ દ્વારા પાણીની પરબ બનાવવામાં આવી હતી એ હેતુ આજે નિરર્થક જોવા મળી રહ્યો છે. કાળઝાળ ગરમીમાં પાણીની પરબમાં પાણી ન હોવાથી લોકોને ના છૂટકે દુકાનો ઉપરથી વેચાતું પાણી લઈ પીવાનો વારો આવે છે. વહેલી તકે પંચાયત પાણીની પરબનું કનેક્શન કરી પાણીની સગવડ કરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે.
સંજયભાઈ રમેશભાઈ પટેલ, સાધલી ગામનો રહેવાસી. આ પાણીની પરબ કારવન ડભોઈ રોડને જોડતા આવેલી છે. આજુબાજુના ગામની પબ્લિક આવતો જતો લોકોને પાણીની સમસ્યા ઊભી રહે છે. પંચાયત આ પાણીની ટાંકી બાંધેલી છે, એમને પાણીનું પંચાયતનું કનેક્શન કપાઈ ગયું છે. પાણીની ટાંકી સાફ કરી અને એને નવેસરથી પાણીનું જોડાણ આલી પાણી ભરવું. લોકોને કાળઝાળ ગરમીમાં ત્રાહિમામ પોકારી જાય, જેવા કે લોકોની જોડે છોકરો હોય છે, પાણી હાથું શિયા ખાલી લઈને ભરવા પડે. તમે દેખો, આ પાણી પરબમાં આવતું નથી, બરાબર? તો એને પંચાયતે પાણીનો સુવિધા કરી અને લોકોને પાણી પીવાની એ કરવી, કેમ કે પાણીની હાથું લોકો પરબો બાંધે છે. જ્યારે અહીં પાણીની પરબ છે છતાં પાણીનું કનેક્શન નથી. તો આ પંચાયત સાહેબ સરપંચશ્રીને એવું કહેવા માફીથી અમે કહીએ છીએ કે ભાઈ, અમે પાણીનું કનેક્શન જોડો. એ હવે અમારી નમ્ર વિનંતી છે. આવનાર જનાર ગરીબ કે અમીર પાણીની સમસ્યા હાથું કોઈ તરસે ના મરે, બરાબર? આ નરેન્દ્ર મોદી સાહેબનું ભાજપનું આ ઘર છે, બરાબર? તો અહીં પાણીની સુવિધા કરવી. નર્મદે હર.